ઠાસરા વોર્ડ નંબર 4માં ગંદકીનું સામ્રાજ્ય તેમજ રોગચાળો ફેલાવાનો ભય. ખેડા જિલ્લાના ઠાસરા નગર 6ના વોર્ડમાં વહેંચાયેલું છે. આમ જોવા જઈએ તો ઠાસરા નગરપાલિકા હોવા છતાં પણ પંચાયત હોય એવું લાગી રહેલ છે. ઠાસરા નગરપાલિકાના બધા જ વોર્ડમાં જ્યાં જુએ ત્યાં તમામ રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરોનું ગંદુ પાણી જોવા મળે છે. ચોમાસાની પ્રી મોન્સૂનની કામગીરી નિષ્ફળ જોવા મળી. ઠાસરા નગરપાલિકા વસ્તીથી ભરેલ વિસ્તાર છે, જેમાં વોર્ડ નંબર 4નો સમાવેશ થાય છે, જેમાં ગોધરા બજાર, ભાથીજી ફળિયું, પુષ્પાંજલિ વિસ્તાર, વાણંદ ચોકડી, ટેકરીના વર્ગો વગેરે જેવા વિસ્તારો આવેલા છે. આ તમામ વિસ્તાર વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4નો સમાવેશ થાય છે, જેમાં વૈજનાથનું મંદિર, કબ્રસ્તાન, આંગણવાડી, કાળ ભૈરવનું મંદિર, ઠાસરિયા દેવનું મંદિર તેમજ ભાથીજી પ્રાથમિક શાળા આવેલા છે. આ તમામ વિસ્તારના રહીશોને કાદવ કીચડ અને ગંદા પાણીમાંથી રહીને આવન જાવન કરી રહેલ છે, તેમજ રોડ રસ્તા પર પાણી ફરી વળ્યા છે. વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 4ના વિસ્તારોમાં જીતેલા ઉમેદવારો ઠાસરા નગરપાલિકા કારોબારી ચેરમેન, ઠાસરા નગરપાલિકા ગટર સમિતિના ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના ઠાસરાના મુખ્ય દંડક જેવા હોદ્દેદારો નિમણૂક મેળવેલ છે, છતાં પણ આ વિસ્તારમાં કોઈ પણ સુવિધા નથી. હાલ હમણાં ચાંદીપુરા જેવા ગંભીર રોગો ફેલાયેલા છે, જેમાં ખાડામાં ભરાયેલા પાણીના કારણે દિવાલોમાં ભેજ રાખીને તેમાં જીવાણુ માખી પેદા કરે છે. શું આ બાબતે નગરપાલિકાના સભ્યો અજાણ છે કે પછી અજાણ રહીને ગંભીર બીમારીનો આવકાર આપી રહ્યા છે તેવી અટકળો ચાલી રહેલ છે. આ તમામ વિસ્તારોમાં ગંભીર સમસ્યાનો છુટકારો કરવા સરકાર સામે માંગ કરી છે.